હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફરીથી અમારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બબલુ તમે વહેલા બનાવે છે રોટલી. Bablu, good morning.
Good morning.
આજ તો બહુ લેટ લેટ ઉઠી ગયો છો ને.
લેટ છે ઉઠ્યા છી.
ટાઈમ 9 વાગી ગયા છે ને આજ તો.
9 વાગ્યા છે.
ટાઈમ રાતે વરસાદ આવે એટલે શું જતો?
8:30 થયા. વરસાદ આવે તો જબ્બર. વરસાદ ને શું કરીશ ખબર છે? વૈશાખ મહિનામાં વરસાદ આવે.
એને ગમે ત્યારે આવે.
હા, સોમામ નહીં આવે પણ.
એવું?
હા.
તું ભગવાન છે?
ઓવા સોમામ નહીં આવે, વૈશાખમાં વરસાદ આવે છે કે એટલે.
શું બનાવી શાક?
કઢી.
કઢી. પેલો પહેલો હતા મેલા લોટ લેવા આવ્યો હતો ને એક મમ્મી ઘેર, તે કે લીલી લીલા કલરની કઢી બનાવી છે ને, એમાં નાખવા અલગ.
હા, એ નથી કહેતી કે ગેસી આપણે ગેસ લોટ લેતા કે રે ગેસી લોટ લઈને આવી છે.
હમ.
આ પાછું હાલવા મોકલવું ચાલે તમને. મેં આપણા ગેસી કીધું તું અને એ રે નિશી લઈને આવી.
હમ.
જો તો ગેસ મોઈ આવી ગયું પાછું.
એટલે હું દાંતણ કાઢતા હું બહાર છે, વરસાદ પણ જોતો હું. એકદમ ઠંડુ વાતાવરણ. શું ચાલ્યા?
પાછો છે ને એ આખો દાડો
તો કે જો વરસાદ આવ્યો ને પાણી ભરાઈ ગયું એટલે. Good morning.
Good morning.
સીધા ગુડ મોર્નિંગ. આમ જોજે, આમ જો. એ ગુડ મોર્નિંગ. ગુડ. એમ ફોટો સીધા પડાવવાનો, સીધા પડાવવાનો ફોટો. આમ કરી આ એ આ એ આ. હા, હું અત્યારે મેલું ચાલુ કર્યું છે. હા, ભણવાનું રાખો મોય.
આમ બે થોડા દાડા પછી આ તારીખ શાળા ખુલી જાય.
પણ આંખમાં ભણવાનું એ મોબાઈલમાં રે ચાલુ કરવાનું.
મોબાઈલમાં ભણતો જ નહીં ને એટલે કશું કશું આવડતું
શું જોલ્યા? આવડું મોટું ઘર કરીને કંટાળી જઈશ. હા, થાક લાગે, થાક લાગે.
આ તો પોતું ના હોય બેઠા બેઠા મારવાનું હોય, થાકી જવાય કે
થાકી જ જવાય કે.
એ કાં ધૂળ બધી ઉડી ઉડી ના આવે તો હું નહીં ના કાતા બાર.
હાની બારી?
આ પાછળ જાય જાય એકલા શેમ્પુ નાખીને એવું ધોવું છે, એવું ધોવું જબરદસ્ત ધોઈ કાઢીશ.
આટલી બધી તો બારી હશે.
હજુ પાણી મેળવ્યું છે. હા હા, જઈએ.
જવું નહીં આપણે? જવું નહીં.
પાણી નહીં કાઢે કે પાણી એ બધા તો સારું પાણી નહીં કાઢે, પણ આવું આવું પડી મેલી દેવાય.
હાજી, કંકુ લઈને આવી ગયો ભાઈ. બટા એ પાડીને તમે કયો હવે કરી દો તો આટલી પર મૂકી દો.
એ તો આમ ટેન્શન ના લે તમે તો નહીં આવે. એ તો ગમે તે બીડી લઈને આવી જશે.
હે?
ગમે તે કોણ કેવું.
એટલે મારે રાતની હા સુવાનો ગોબર સુવાનો.
બરાબર કમ્પ્લીટ.
હમ. કટો કટ.
બે માસે પુરાણું લખી.
તમારી કંપની.
શું થાય? મેં કોઈ વહેલા પધારજો.
હા,
કેરી લાઈ કેરી બા ના સમ.
તમારે માન નહીં કરવાનું દીવો તમે તમને.
આ કાનું આનંદ થાય? આ કોકને રહી ગયેલું નહીં કઈ? કંકુરી ના લીધી?
કઈ લઈને હા દીવો ભરી હો.
પેલા કાલ ગામમાં ફરી પછી વિવાહ તારા નું કે મારા. તો કહે આ છે અમારા કુળદેવી આશાપુરા. કંકોત્રી મૂકીને દીવો ભરી કાઢ્યો. આ બાજુ કંકોત્રી મૂકી દીધી, દીવો ભરી કાઢ્યો. સીધા આ લાડુ લઈ લે બેટા, લઈ લ્યો, લઈ લ્યો. હા, હેડો. આ જોગણી માઈ.
હા, ગોઈ ના થાય, હાથી હાથી હાથી. લાડો સાજે લાડો સાજો. અરે હાથી કે લેતા આવો. પેન સી હતી તો સીધું કોઈ બીવાય છે. લાડો.